હવે સમય થઈ ગયો છે આને ટ્રાય કરવાનો. તો આપણી હલકી સલકી દિવાળી તો આજે જ મનાવાઈ ગઈ. આની સામે જોવા એમ નથી ભાઈ. તો ભાઈ, તમે આજે આંગણું તો જુઓ કેટલું ચોખ્ખું થઈ ગયું છે ને. જો, થોડા ઘણા જ પાંદડા છે, પહેલાં તો ઘણા બધા પાંદડા હતા, બધા ચોખ્ખા થઈ ગયા છે. અને આ જે આંગણું છે ને ભાઈ, એ મેં વાળી મેં તો. હા ગાઈસ, હે પતરા સાફ કરે ને ફરી પાછો કચરો થઈ ગયો હે.
પત્ર
હવે ગાઈસ, તો આંગણું દેખાય આખું તો કેટલું ચોખ્ખું કર્યું. આ બધું મેં સાફ કર્યું હો ને. હવે કેમ કે દિવાળી આવે છે ને દિવાળીનો કચરો હોય તો સારું ના લાગે ને, એટલા માટે મને એમ થયું કે ભાઈ, આપણે ફ્રી બેઠા તો આપણે આંગણું સાફ કરી નાખી, એ માટે આંગણું સાફ કરી દીધું ભાઈ. તો આજે છે કાળી ચૌદસ ને ભાઈ, કાળી ચૌદસની તમને હાર્દિક હાર્દિક શુભકામના. હવે તો દિવાળીને માત્ર એક જ દિવસ બચ્યો ભાઈ, આવતીકાલે તો દિવાળી છે. ખબર ના પડી દિવાળી કેમ આવી ગઈ, હે વર્ષ કેમ ખતમ થઈ ગયું. આજે કાળી ચૌદસ બી આવી ગઈ. અને કાળી ચૌદસને કેવું હોય ખબર હે કે કાળી ઉડાડવામાં આવે, મતલબ કે તલ, કૂટેલા તલ હોય એને પછી તમારી જે બી પ્રોપર્ટી હોય કે ઘર હોય કે દુકાન હોય કે ત્યાં ઉડાડવામાં આવે, મતલબ કે ખરાબ શક્તિઓ અને નેગેટિવિટી દૂર રહે, એવું બધું હોય કોન્સેપ્ટ. આજે કાળી જે છે એ કાકા ઉડાડવા જશે આપણે નીચે. આપણા પાસે આમ તો ઘણી બધી પ્રોપર્ટી નથી, પણ તેમ છતાંય થોડુંક ઘણું છે, તો ત્યાં કને કાકા ઉડાડવા જશે, આપણે નથી જવાના, નહીં તો હું તમને બતાવું. ગઈ સાલનો વીડિયો છે શાયદ મારો, ગઈ સાલનો મેં બ્લોગ બનાવ્યો તો એમાં હે કે કાળી કેવી રીતના હોય અને કેવી રીતના ઉડાડો, મતલબ કાળી ત્યાં જઈને આમ ઉડાડી દેવાનો અગરબત્તી કરીને, તો એવું હોય કાળી ચૌદસના દિવસે. ને બાકી તો જે એમ કહેવાય કે કાળી વિદ્યા કરતા હોય તો એ બધા રાતના 12 વાગે શમશાનમાં જાય ને એ બધું હજુ આપણે જોયું નથી ને આપણે જોવું બી નથી. તો એવું સાંભળ્યું છે કે 12 વાગે 1 વાગે બધા શમશાનમાં જાય ને કાળી વિદ્યાને કરીને આજની એની જે નેગેટિવિટી જે ઉર્જા હોય એને આજે તાકાત ઘણી હોય, તો એવું બધું સાંભળ્યું છે, બાકી જોયું તો નથી. જો, જય હનુમાન દાદા બોલો બોલો, અરે બોલ. તો કાળી ચૌદસના દિવસે સમાજમાં હનુમાન બાપાનો પ્રસાદ બને. હનુમાન બાપાનો હોય ને, હે ને કે કાલીમાનો હોય?
ના ના, હનુમાન દાદા ઓલે લોટ બને હનુમાન.
હા, તો હનુમાનનો પ્રસાદ બને છે. તો રાઘવી ગઈ હતી લેવા માટે, તો એટલા માટે મને પ્રસાદ દીધી. બોલ હનુમાન દાદા બોલ, જય હનુમાન દાદા બોલ, બોલ બોલ બોલ, જય હનુમાન દાદા બોલ. હે
એ પ્રસાદી ભગત.
તો જો બારે અંધારું થઈ ગયું છે ને હવે સમય થઈ ગયો છે આને ટ્રાય કરવાનો. તો જોઈએ કે આપણે આ જમ્પર કેવું ફૂટે છે. ફટાકડો હતો ને જમ્પર એ આપણે એમાં રાખી દીધો છે. હવે આપણે લગાડીને પછી જોઈએ કે જમ્પર કેવો નાચ કરે છે.
હજી લાગે રો.
થઈ ગયું. બાબુ.
આ ફૂસ નીકળે.
ક્યા હુઆ? પૈસા વેસ્ટ હો ગયા.
ફરથી કર, ફરથી ટ્રાય કર.
હે ગાઈસ, આ તો ભાઈ પૈસા વેસ્ટ થઈ ગયા આપણે.
કેવું હોય જમ્પર?
હે, બતાવું તમને. ફૂટ્યું જ નહીં ભાઈ. એની વટ હતી, ખવાઈ ગઈ, બાકી ફૂટ્યું નહીં.
એટલે આને આમ એમ નહીં.
બીજું લઈ આવે, બીજું, ચલો. તો આપણે જોઈએ કે આ બીજું જમ્પર ફૂટે છે કે નથી ફૂટતું, કે એ બી પહેલાની જેમ ફૂસ થઈ જાય છે. હે?
હજી એક ટ્રાય કરી.
ના, બીજું લે, સ્ટીક લે, સ્ટીક ફોડી.
Stick, selfie stick.
હોવે.
તું ફોડ છે, હું નહીં ફોડું.
<laughs> તો લીધા કાંઈ. તો જમ્પર તો આપણે ફોડ્યું ને જમ્પર કેમ કામ કરતું હતું ભાઈ, અલગ અલગ જગ્યાએ જમ્પ મારતું હતું. ને હવે આપણે ટ્રાય કરશું આ સેલ્ફી સ્ટિક, જોઈએ કે આમાં કેટલા કલર નીકળે છે અને કેવું દેખાય છે. તો આપણી સેલ્ફી સ્ટિક છે ને આપણે અહીંયા રાખી દીધી છે અને આ જે અગરબત્તીથી નહીં લાગે એને માટે આપણે આ બાજરિયું લગાડવું પડશે, મતલબ છરછરિયું કહેવાય ને, તો આનાથી આપણે લગાડવું પડશે.
એમાં ઓલી ખપે બોટલ.
તો સેલ્ફી સ્ટિક એને રાખીને કામ નથી કરતી, એ લાગતી નથી. મતલબ આને ઘણા ઘણા બધા આગની જરૂર છે, તો આપણે દીવો લગાડશું ને એના પછી લગાડશું. તો આપણે આ દીવો લગાડ્યો છે ને દીવા ઉપર રાખીને જોઈ કે લાગે છે કે નહીં. કેટલું બધું ટાઈમ લાગે જુઓ તમે. ફાઇનલી ગાઈઝ, લાગી ગઈ આપણી સેલ્ફી સ્ટિક. આની સામે જોવા એમ નથી ભાઈ. વેલ્ડિંગ થાય નહીં. બસ આટલું જ હતું. લ્યો, કેટલો ધુમાડો કરી નાખ્યો આ તો જુઓ ગાઈસ. તો જો ભાઈ, મોકા હે દસ્તુરે, તો મન થઈ ગયું કે એક અનાર ને એક આ જમીન ચક્કર પણ આપણે ફોડી નાખી, કેમ કે મા બી બારે બેઠા છે, કાકા બી બારે બેઠા છે અને કાકી બી હે, તો આપણે આ બે ફોડી નાખી. તો જો ભાઈ, બંબુમાં તો દમ હતું નહીં, તો હવે જમીન ચક્કર જોઈએ કે જમીન ચક્કરમાં કેટલું દમ છે.
પાછળ આવ.
તો આપણી હલકી સલકી દિવાળી તો આજે જ મનાવાઈ ગઈ ને ભાઈ, બધી કેટેગરીના આપણે ફટાકડા ફોડી નાખ્યા, સેલ્ફી સ્ટિક ફોડી નાખી, બાજરિયા ફોડી નાખ્યા, બંબુ, ભમર ચકડી. હજુ આવતીકાલે બી ઘણા બધા ફટાકડા ફોડવાના છે, એમાં બી ચીટપૂટ ને એ બધા ફટાકડા તો બાકી છે. અને અમારા ફ્રેન્ડ્સ લોકો બી ફટાકડા લઈ આવ્યા છે, ઘણા બધા ફટાકડા લીધા છે ભાઈ, એ બી આપણે જોવાના છે. ને એમાં તો બધા સ્કાય શોટ છે, તો એ બી મજા આવશે જોવાની. તો જો જમવાનો સમય થઈ ગયો છે, અમે લોકો જમવા બેઠા છે અને આજે જમવામાં સ્પેશિયલ કાંઈક જો તમે બાજરાનો રોટલો અને સેવ ટમેટાનું શાક બન્યું છે. કેમ કે શિયાળો આવે છે હવે ને બાજરાનો રોટલો ખાવાની ભાઈ મજા આવે, એટલા માટે જ આજે બાજરાનો રોટલો સેવ ટમેટાનું શાક બન્યું છે. હા, સેવ આ ના લાગે, રતલામી સેવ હોય જેને અલગ અલગ ટેસ્ટ હોય, અમને આ મજા આવે તો આપણે આ સેવ રાખીએ. ઓકે, સો ગાઈસ, આપણા બાજરાના રોટલા બી પૂરા થઈ ગયા અને આપણી કાળી ચૌદસ બી પૂરી થઈ ગઈ અને આપણો વ્લોગ બી આપણે અહીંયા પૂરો કરી. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને વિડીયો પસંદ આવ્યો અને અહીંયા સુધી જોયો હો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care.
આનું હશે.
ના ના, મેં જોયું.
હે?
એમ જ રહેશે.
વટનો ભાગ નીચે હોય ને તો આ જમીનના હિસાબે બંધ થઈ ગયું એમ કહું.
અમે કેટલું ટ્રાય કર્યું આને રાખવાનું, એટલું જેટલી વાર અમને રાખતા લાગી એટલી વાર આને ફૂટતા ન લાગે.